Bhavnagar જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો. ભાવનગર જિલ્લામાં બપોર બાદ અચાનક ભારે પવન ફૂંકાવા લાગ્યો. ભાવનગર શહેર તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળ્યો. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં શિહોર, સોનગઢ, રામધરી, આંબલા, પાલીતાણા, ગારિયાધાર સહિતના પંથકોમાં છૂટાછવાયો વરસાદ જોવા મળ્યો. વલભીપુરમાં વાવાઝોડા જેવી સ્થિતિ, ભારે પવન સાથે વરસાદી માહોલ. રસ્તાઓ પર વૃક્ષો ધરાશાયી થયા, રસ્તાઓ થયા બંધ, લોકો રસ્તા ખુલ્લા કરવામાં કામે લાગ્યા. શહેર તેમજ ગામમાં વિસ્તારમાં અસહ્ય બફારાથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળી. પૂરા જિલ્લાના વાતાવરણમાં બપોર બાદ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી. Reporter Kaushik Vaja, Yashvi Gujarat news, Bhavnagar.